હેલો મિત્રો, કેમ છો બધા? તો આપણે ઝાઝા દિવસે આજકાલ ભેગા થયા છીએ, કારણ કે હમણાં કંઈ ટાઈમ રહેતો નહીં, નવરા હતી નહીં, એટલે વીડિયો કાંઈ બનાવતા નહીં. તો મને થયું લાવીને આજ જો આપણે ખાતર નાખી છીએ કાળું બિયારણ, તો બતાવું તમને ઉપર. આ ખાતર છે આપણે કાળિયું લીંડી,
क्या बोला तूने?
મતલબમાં કાળું ખાતર છે એવું કંઈ ખબર નથી કેવું છે એ, પણ એ આપણે આજે નાખવાનું છે ખેતરમાં. તો હાલો, ખાતર કેમ નાખવાનું,
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
ખાતર કયો શીખવાડું છું. હાલો મિત્રો, આ એક ડબલા છે, એવા આઠ ડબલા નાખવાના એક ઓલામાં પાવરામાં, બરોબર? જો આમાં આઠ ડબલા નાખી દેવાના, બરોબર? આઠ ડબલા નાખીને પછી વેરવાનું ચાલુ કરી દેવાનું. મિત્રો, આમ આમ વેરતું જવાનું, બીજું કાંઈ હોય નહીં. આમાં દેખાય કે નથી દેખાતું? આમ આમ આમ. તો આ આ તુર છે આપણે એવડે એવડે થઈ ગઈ છે. તો તમે ઠીક, હવે પાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે કાલે પાવાનું છે, તો આજ ખેતર નાખવું પડે ને. તો શેઠ કે ખાતર નાખી ગયો, તો આપણે હાલો મંડાઈ પડીએ. તો હવે પાવરો લઈને મંડાઈ પડ્યા છીએ ધીમે ધીમે. હાલો, તો હવે હું ખાતર નાખી દઉં, પછી આગળ મળીએ વિડીયોમાં.